આપો તો તમારો અભિનંદન. બીજું તો કાંઈ બીજા તો તમારા થોડા બળદ બંધાય. વ્યવહાર છે ને.
વખતે એક વખત ભાજપને વોટ આપો, તમારો વિકાસ થશે.
કેનલ ચાલુ બંધ કરવી હતી તો તમારે પરિપત્ર બહાર પાડવો હતો, તો ચાર મહિના તમારે બંધ રાખવી હતી, તો આ તો
બે મહિના ચીર તો ભગવાન રામ આપશે વરસાદ. અત્યારે જરૂર છે બે મહિના.
આપ તાત્કાલિક ધોરણે બે દિવસમાં જો સિંચાઈનું પાણી આ કચ્છ કેનાલમાં ના નાખવામાં આવ્યું તો પાક નિષ્ફળ.
અત્યારે ખેડૂતને ગુમરાહ કરે છે અને લોલીપાપ આલે છે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું અને આપ નિહાળી રહ્યા છો DEVRAJ THAKOR OFFICIAL. અને આજે વાત કરવી છે banaskantha જિલ્લાની. તો banaskantha જિલ્લામાં જે સિંચાઈનું પાણી માટે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની રજૂઆત ઉઠી છે, ત્યારે banaskantha જિલ્લાના bhabhar વાવ વિધાનસભા મત વિસ્તારમાં અનેક જગ્યાએ પાણી છોડવામાં આવતા ક્યાંક ભાભરના ખેડૂતો નારાજ થયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ભાભરની જે bhabhar સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલ છે તેમાં પાણી છોડવામાં ના આવતા ખેડૂતોએ નિવેદન આપી સરકાર રજૂઆત કરી કે અમારે પણ bhabhar વિસ્તારમાં પાણી ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતોએ પણ રજૂઆત કરી. અને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી, તેઓએ પણ પાણી છોડવા બાબતની માંગ કરી. ત્યારે શું કહ્યું ખેડૂતોએ એ પણ સાંભળીએ અને શું કહ્યું થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે એ પણ સાંભળીએ.
છેલ્લા વીસ દિવસથી bhabhar તાલુકાની અંદર સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે. હું સરકારશ્રીને વિનંતી કરું છું, મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે આ વાવની પેટા ચૂંટણી વખતે તમે સૌએ bhabhar તાલુકાના ગામડે ગામડે આપણા મંત્રીઓ, આગેવાનો ભેગા થઈને કહ્યું હતું કે આ વખતે એક વખત ભાજપને વોટ આપો, તમારો વિકાસ થશે. છેલ્લા વીસ દિવસથી આ bhabhar તાલુકાના કચ્છ કેનાલ જે બંધ કરી દેવામાં આવી છે અને આજે પણ ત્યાંના ખેડૂતો સિંચાઈ માટે, પિયત માટે વલખા મારી રહ્યા છે. સરકારશ્રીને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે બે દિવસમાં જો સિંચાઈનું પાણી આ કચ્છ કેનાલમાં ના નાખવામાં આવ્યું તો પાક નિષ્ફળ જશે. તો ખેડૂતોને પડતા ઉપર પાટો ના મારો. મોંઘા બિયારણો, મોંઘા ડીઝલમાં જયારે પિયત કર્યું હોય અને ખેડૂતો ખેતરોમાં રહેતા હોય તો પિયતમાં પીવા માટે પણ, પશુધન માટે પણ એ પાણીનો ઉપયોગ કરતા હોય તો તાત્કાલિક ધોરણે કચ્છ કેનાલ ચાલુ કરે સરકાર અને એક ખેડૂતોના હિતમાં નિર્ણય લે એવી હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું.
bhabhar સણવા કેનાલમાં પાણી આપો. અત્યારે ત્રણ જશે ઢોર પંખી અને બે મહિના ચીર તો ભગવાન રામ આપશે વરસાદ. અત્યારે જરૂર છે બે મહિના આપો તો તમારો અભિનંદન. બીજું તો કાંઈ બીજા તો તમારા થોડા બળદ બંધાય. વ્યવહાર છે ને.
bhabhar તાલુકાની અંદર અત્યારે ખેડૂતને અત્યારે એવો વિશ્વાસ હતો તો પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભાજપના ધારાસભ્ય ચૂંટી અને વિધાનસભામાં મૂક્યા, તો એ અમુક નિવેદન એવું આપે છે કે પાંચ પાંચ વાર હું મુખ્યમંત્રીને મળ્યો, તો હવે ધારાસભ્યનું હોભળતા ના હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોનું તો ક્યાંથી હોભળે? તો મારે મુખ્યમંત્રીને એક મારી રજૂઆત છે કે તમે સણવાવાળી ડિસ્ટ્રિક્ટ કેનલ, અત્યારે ધારાસભ્ય નિવેદન એવું આલે છે કે મેં કેનાલ ચાલુ કરાવી છે, તો તમે અમારા તાલુકાની ભાભર શહેર તાલુકા ભાભર શહેરની અને તાલુકાની જે સણવા ડિસ્ટ્રિક્ટ કેનલ છે એમને તમે ભેદભાવ રાખી અને તમને ભાભર તાલુકે ભાભર શહેરે ચૂંટીને મૂક્યા છે અને હું લીડ આપી છે, તો તમે લીડ આપી એનું ભાભર તાલુકાના ખેડૂતને અને શહેરના જે મતદારોને તમે આવું પરિણામ, તો તમારે કેનલ ચાલુ બંધ કરવી હતી તો તમારે પરિપત્ર બહાર પાડવો હતો, તો ચાર મહિના તમારે બંધ રાખવી હતી. તો આ તો અત્યારે ખેડૂતને ગુમરાહ કરે છે અને લોલીપાપ આલે છે, બે દાડા ચાલુ કરે, ત્રણ દાડા ચાલુ ના કરે. તો એમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને કહેવા માગું છું કે તમે અમારી રજૂઆત છે અને અમારી માગણી છે, તમે ઉનાળા પૂરતી અમારી કેનલો ચાલુ કરો. ભાભર તાલુકાની ભાભર શહેરની જ બંધ છે, તમે આવો કેમ ભેદભાવ રાખો છો? એવી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી માગણી છે.
આજે ઉનાળાની મોસમ છે અને પાણીની ખૂબ તંગી છે અત્યારે હાલની અંદર. ખેડૂતોને ખેડૂતોને બહુ તંગી છે. જો અઠવાડિયામાં ત્રણ દિવસ રાત દિવસ પાણી ચાલુ રહે, ત્રણ દિવસ અઠવાડિયામાં ચોવીસે કલાક ચાલુ રહેવું જોઈએ તો ખેડૂતને પાણી પીત થઈ જાય ખેતરમાં અને ઘાસચારો, ઢોરણ બધું સારું થાય એવું છે. પણ દરેકને અમુક જગ્યાએ પાણી આપે છે. તો આ રૂનીની કેનલ ચાલુ છે, ઘણી ખરી કેનલો ચાલુ છે, તો આ ભાભરવાળી કેનલ ના ચાલુ કરવાનું કારણ શું? તો ખેડૂતોને તમે જણાવો તો ખરા કે આ કેનલ કેમ બંધ રહેશે? તો અમારી કોઈ માગણી નથી ખેડૂતોની કે કોઈ શું છે એના વિશે અમારે ખુલાસો કરવા માગીએ છીએ. તો અમારી એક નમ્ર વિનંતી છે કે દરેક કેનાલ ચાલુ છે તો ભાભરની કેનાલ ચાલુ કરવા અમારે નમ્ર વિનંતી છે. એ ચાલુ કરે તો અમે એનો આંદોલન કરીશું અને આવતી ચૂંટણીમાં પણ અમે એને ગમે તે ચૂંટણી આવશે ત્યારે અમે આનો સામનો કરીશું. કેમ કે આ ગઈ ચૂંટણીમાં અમે સ્વરૂપજીને બહુમતથી જીતાડ્યા છે ભાભર કે ભાભરે, તો પછી ભાભરને જ કેનાલ કેમ બનશે?
તો
એનું કારણ શું? અમે એ જાણવા માગીએ છીએ. ભાભર તો બહુ સારું કર્યું અમને સ્વરૂપજીને, કે એ બાજુ તો એ રૂની બાજુ તો ભાઈ ગુલાબસિંહ જ જીતતા હતા, પણ ભાભર ચાલુ થયું એમાં એને ભાઈ સ્વરૂપજીને ઘણી લીડ મળી અને આ બાજુ જેમ આયા એમ લીડ મળી અને જીતી ગયા.
તો
તો પછી ભાભર કેમ અન્યાય છે એમ? તમે એના ફોટા જુઓ છો, અમે ખોટું તો બોલતા નથી. અને આ તો કદાચ ચાલુ કરે તો શું કરે, પાણી ચાલુ કરી અને ફોટો પાડી મૂકી દે કે ક્યાંક કેનાલ ચાલુ છે. પણ અત્યારે હાલે જુઓ, ગમે તે જુઓ, ચાલો તમે અમારા હારે આવો. ખેડૂતોને દરેક ખેડૂતે કેનાલ ઉપર જે જે ખેતર છે એમને પૂછો કે આ બંધ થયા પછી પાણી આવ્યું નથી. અને એમાં પહેલાં તો વચ્ચે થોડું ચાલુ કર્યું હતું, પણ એમાં કોટ એમ તો પાણી આવતું નહોતું, કલાક બે કલાક આવે ને વળી બંધ થઈ જાય. તો ખેડૂતો પાવે કે શું કરે? અત્યારે કેનાલ ચાલુ થઈ હોત તો એકથી બે પાણી પીવો અને બાજરી અને ઘાસચારો દરેક ખેડૂતને થઈ જત કમ્પ્લીટ. ઘાસચારો ભાઈ પશુને ઘાસચારો રાખે એવો થઈ જત. એના માટે અમે આ માગણી કરીએ છીએ.
ખાસ અન્યાય છે, કારણ કે ભાભર ડિસ્ટ્રિક્ટમાં શિવરાત્રી પછીનું ભાભર નવા ભાભર જૂના પાણી પહોંચ્યું જ નથી.
ઉતાળો બોલો.
ખાલી ટાઈમ પૂરતું થોડું છોડ્યું હતું, ખારા સુધી આવ્યું, આગળ આવ્યું નહીં. એટલે પાણી વ્યવસ્થિત છોડે. જૂની હાલ છોડ્યું હોય, બાકી બીજી કેનલ છોડ્યું હોય તો ભાભરની કેનલમાં તો છોડવું પડે. એટલે ભાભર તો આટલો અન્યાય આ લોકો કરે છે, એનું કારણ શું?
ભાભરની કેનાલમાં હાલ પાણી છે કે કોરી છે?
કોરી ઝાપટ પડી રહી.
તો બીજી કેનાલોમાં ચાલુ છે તો અહીંયા નહીં ચા- ચાલુ, એનું કારણ?
હાલ અમે રોજ ગામથી આવતા હતા, ગુરુવાળી કેનલ હાલ ચાલુ જ છે, પાણી હેડે.
ભાભર સણવા ડિસ્ટ્રિક્ટ બંધ છે એનું કારણ શું? એમાં પાણી નથી એના
એ આ લોકોની ખાસ કરીને ભાભરની જોડે અન્યાય કરવાનો, અન્યાય જ ગણાય. આમાં તો બીજું કઈ ભાતા નથી. અન્યાય દેખાય આ સરકાર ભાભરની જોડે અન્યાય. હાલ આવે તો ઢોરો, હાલ આવે ક્ષેત્રમાં વસ્તી રહે એને ઢોરો પાવાની તકલીફ છે. કૂવામાં તો પાણી છે નહીં, કઈ તલાવ તો પછી છે નહીં, કેનલમાં થોડા ઘણું પાણી આવે તો ઢોરો તો પાવે. હવે ક્ષેત્રમાંથી વસ્તી પાછી ગામમાં આવવા તૈયાર થઈ ગઈ છે, કારણ કે ક્ષેત્રમાં પાણી છે નહીં પાવાનું. શું કરે? બધાને તો બોર છે નહીં,
પાણી છે પણ ખારો.
પણ બોરના પાણીમાં છે ઢકાણું? કોઈ ઢકાણું નહીં. આ સરકાર અન્યાય કરે, કોઈ છે અન્યાય સિવાય આને કઈ આવડતું છે.
તો પાણી નહીં આવે તો બીજી કોઈ તમારી આંદોલન કે બીજી કોઈ?
હા, આવતી ચૂંટણીમાં અમે ગમે તે કાંઈક કરશું, ગમે નાના મોટી ચૂંટણી આવશે એમાં અમારું આ લોકોને સમજાવશું, ખેડૂતોને બધાને, કે આપણી જોડે આટલો અન્યાય કરે છે, એટલે આપણે આનું કાંક તો પાઠ ભણાવવો જ પડશે.
શું નામ છે તમારું?
મારું નામ જેણાભાઈ કમાલપુરાવાળા.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા.